બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાલી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથાનું વૈરાટ પર્વ અને વૈરાટ પર્વનું આજે ત્રીજું કડવું સાંભળશો. બીજા કડવામાં શ્રવણ કર્યું કે બધા સતી કુંતાના પુત્રોની સમાવણી થઈ ગઈ છે. વૈરાટ નગરમાં સતી દ્રૌપદીની સમાવણી થઈ ગઈ છે અને છેલ્લે કટી બાંધી કડછો ખભે લઈ અને દરવાજાની સામે આવીને વિચાર કરવા ઊભો છે ભીમ કે ખંડણી ભરનારા રાજાની કમાનમાં કેમ કરીને પેસું. કોટ કૂદવા તૈયાર થયો છે, વિચાર કરે છે. ત્યાં સુધી આપ બધાએ શ્રવણ કર્યું અને હવે આગળ સાંભળો ત્રીજું કડવું. વૈશંપાય એણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું વૈરાટ પરવ મહિમા. વાલવાજીએ આગળ રહીને દડબડ મૂકી દોટ, છલંગ મારી ઉછળ્યો તે કૂદી પડ્યો કોટ. આભ પડે એમ અવની પડ્યો ધરણી ધ્રુજી માઠી, પાણી ભરનાર પાણી આ રીતે બેડા ફોડી ફોડીને નાઠી. આખા ગામમાં બૂમ ચાલી, સૌને વોકો દિન કહાવ્યો, ખાંધઈ ઉપર કડશો મોટો કડસા દૈત્ય આવ્યો. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળો જન્મેજય રાજા, તને આ વૈરાટ પર્વનો મહિમા સંભળાવું છું. ભીમસેનનું નામ વાલવોજી પાડેલું છે. આપ બધાએ આગળ જાણ્યું એમ કે વાલવાજી આગળ રહીને દડબડ દોટ મૂકી છે, છલંગ મારીને ઉછળીને કોટ કૂદી પડ્યો વૈરાટ નગરનો. આભ પડે એમ અવની પડ્યો ધરણી ધ્રુજી માઠી, પાણી ભરનાર પાણી આ રીતે બેડા ફોડીને નાઠી. આખા ગામમાં બૂમ ચાલી, સૌનો વાંકો દિવસ કહાવ્યો, ખાંધઈ ઉપર કડછો મોટો કડછા દૈત્ય આવ્યો. બૂમા બૂમ થઈ ગઈ છે આખા ગામમાં કે ખભા ઉપર મોટો કડછો લઈને કોઈ કડછા દૈત્ય આવ્યો છે.
હવે ગામનું આવી બન્યું ને સૌ લોકના જીવ જાશે, સૌ પ્રાણીને ઝાલી ઝાલીને કડસે સડાવીને ખાશે. એવો ચાલ્યો બહુ બુમાટો, નાસે લોકના ટોળા. વૃકોંદર ગમત કરવાને દેખાડે દોતને ડોળા. તેમ તેમ સર્વે નાસે ને ત્રાસે, બુમાટો ઠામો ઠામ. ભીમે જાણ્યું કે ગામ શું જાણે કરવું મારે નામ. હવે ગામનું આવી બન્યું, બધા લોકોના જીવ જશે ને બધા પ્રાણીઓને ઝાલી ઝાલીને પકડી પકડીને કળસા ઉપર સડાવીને ખાશે. એવો બહુ બુમાટો ચાલ્યો છે, કારણ કે ભીમને ખભે 72 મણ લાકડાનો કળશો નાખેલો છે. ભીમ ચાલે જાય છે તેમ તેમ બધા નાસે છે, બુમાટો કરે છે. ભીમે જાણ્યું કે ગામ શું જાણે, મારે નામ કરવું છે. એમ જાણીને બજારમાં ચાલ્યો, ધાણી ચણા સેવો ભાળે, તેના ખોબે ખોબા ભરીને માર્ગમાં ઉછાળે. મારે નામ કરવું છે એમ જાણીને બજારમાં ભીમ ચાલ્યો જાય છે. દુકાનમાં ધાણીને ચણા ને સેવો ભાળે, એના ખોબે ખોબા ભરીને માર્ગમાં ઉછાળતો ઉછાળતો ચાલ્યો જાય છે ભીમ. કોણ એના સામું બોલે, કોણ જઈને કર ઝાલે. મીઠાઈની દુકાન દેખે ત્યાં મીઠાઈમાં મુખ ઘાલે. ભાવે તે ચાવે, મજા ઉડાવે, બહુ કિકિયારીઓ થયો. પછી પોતે ઘૂમતો ઘૂમતો રાજ્યસભામાં ગયો. એના સામે કોણ બોલે, કોણ જઈને એનો હાથ પકડે? મીઠાઈની દુકાન જ્યાં જુએ તો મીઠાઈમાં મોઢું ઘાલે છે. ભાવે તે ચાવતો જાય ને મજા ઉડાવતો જાય. ખૂબ કિકિયારીઓ થયો. ફરતો ફરતો ઘૂમતો ઘૂમતો એ રાજ્યસભામાં ભીમસેન ગયો છે, વીર વાલવો.
ખંભ ઠોકી કે ધમધમી સભા ધ્રુજો વૈરાટ રાય. ભીમે જઈને ત્યાં જે થાંભલો ઊભો હોય, ખંભ હોય જે રાજ્યસભામાં દિવાલનો, એને જઈને એમ રહેશે, એમ જઈને ખંભે હાથ દીધો છે, ઠોક્યો છે, આખી સભા ધમધમી છે. વૈરાટ રાજાએ ધ્રુજ્યો છે. વાયુનંદન યુધિષ્ઠિરને પ્રેમે લાગ્યો પાય. પછી ભીમ યુધિષ્ઠિરને પગે લાગ્યો. વૈરાટ કહે ઓ કિંક ઋષિ, આ કોણ છે બળવાન? ધર્મ કહે ભય ન ધરતો શુભમતી રાજન. શરમાય સાને પૂછ મન માને, બોલ્યો વૈરાટ રાય. કોણ તમે છો, ક્યોથી આવ્યા? તવ ભીમ બોલ્યો ત્યાં. ધર્મરાજને પગે લાગ્યો ભીમ. વૈરાટ રાજા કહે છે કે ઓ કિંક ઋષિ, આ કોણ છે બળવાન આટલો? ધર્મરાજ કહે રાજન ભય ન ધરશો, શુભ છે જે છે તે, શા માટે શરમાય છે? ત્યારે વૈરાટ રાજા બોલ્યો છે કે તમે કોણ છો ને ક્યાંથી આવ્યા? ત્યારે ભીમ બોલ્યો છે, ઇન્દ્રપ્રસ્થનો હું રહેવાસી, રસોઈનો કરનારો, ભીમસેન કેરો ભીલ્લું છું, સાખો ગામમાં મારો. દ્વાદશ મહિના તુજ ઘેર આવ્યો ભરવા પાપી પેટ, સકળ સૈન્યનું રાંધણું રાંધું, એકલો કરું વેઠ. ભીમ કે છે હું ઇન્દ્રપ્રસ્થનો રહેવાસી, રસોઈનો કરનારો ભીમસેનનો ભીલું છું, આખા ગામમાં મારી શાખ છે. 12 મહિના તારા ઘરે પાપી પેટ ભરવા આવ્યો છું. બધાય સૈન્યનું રાંધણું હું એકલો રાંધું, તમારી વેઠ કરું રાજા, આ પાપી પેટને ભરવું છે. ત્યારે વૈરાટ રાજા કહે છે, વૈરાટ કહે કે ભલે પધાર્યા, ક્યાંથી આવ્યા આવા? ભીમ કહે તે તો ખરું, પણ કેટલું આપો ખાવા? વૈરાટ કહે કેટલું ખાશો મોઢે માંગી લ્યો ને, તમને નહીં જવા દઉં સુખ રૂપ અહીં રહો ને.
વૈરાટ રાજા કહે છે કે તમે ભલે પધાર્યા. ભીમ કહે છે એ તો બરાબર છે, પણ ખાવાનું કેટલું આલશો? વૈરાટ રાજા કહે કેટલું ખાશો તમે મોઢાથી માગી લ્યો, પણ તમને જવા તો હું નહીં દઉં, તમે સુખે રૂપે અહીં રહો. ભીમ કહે કે રોધણું રોધીશ પણ નહીં કરું તારી પળસી, હંમેશ મારે ખાવાને અન્ન જોઈએ 100 કળશી, હંમેશ મારે અન્ન જોઈએ 16 કળશી. વૈરાટ રાજાએ પોચો કરડ્યો એ નહીં મારી આમ, એ રીતે ખવરાવું તો હું વેચું ઘરને ગામ. નથી મારું એકલું ગજું માટે હું તમને નહીં રાખું. ભીમ કહે રાખે નહીં તો તુજને મારી નાખું. ધર્મરાયે શાન બતાવી શું ડોળા દેખાડીને ખાય, એવામાં ધ્રુજીને બોલ્યો પોતે વૈરાટ રાય. ઓ શિયાળ મારી તમે ન કરશો ને કશીએ ન કરશો પળસી, હંમેશા પીસ ખાવાને અન્ન તમને 12 કળશી. રસોઈમાં જે કાષ્ટ બળે તે લાવવા તમારે શીર, વૃકોંદર કહે કબૂલ મારે સોસે નવ શરીર.
ભીમે જ્યારે કહ્યું છે કે મારે 16 કળશી અન્ન જોઈએ ખાવા માટે, ત્યારે વૈરાટ રાજાના હાંજા ગગડી ગયા. પોચો કરી દો કે મારી હામ નથી, એ રીતે જો હું તમને ખવડાવું તો ઘરને ગામ વેચી મારું, મારું એટલું ગજું નથી, માટે હું તમને નહીં રાખું. ભીમ કહે છે કે જો તું મને ન રાખે તો હું તને મારી નાખું. એટલામાં ધર્મરાજાએ શાન બતાવી કે ડોળા દેખાડીને શું ખાય છે. તેવામાં ધ્રુજીને વૈરાટ રાજા બોલ્યો છે કે તમે મારી હોશિયાળ ન કરશો, પણ 16 નહીં, હું તમને 12 કળશી અન્ન રોજ ખાવા માટે આપીશ, પણ રસોઈમાં જે લાકડા બળે તે તમારે માથે લાવવાના. વૃકોદર કહે છે કબૂલ છે મારે, એનાથી મારું શરીર તૂટી નહીં જાય. પણ રાજા ગભરાતો નહીં, તું ખુશીથી ખવડાવ એમને, તેનો બદલો બહુ વળવાનો કોઈક વેળા ગુણ તમને. વૈરાટ કહે વારું વાલવાજી કઈને રસોડું આપ્યું, 6 જણા સમાણા ગામ મને હેત અતિ મન વ્યાપ્યું. ધર્મ રાજા રહે રાજ્ય સભામાં ને બીજું નહીં ભુવન, એક વેળા વૈરાટ ને ધામે કરી આવે ભોજન. રાજ્ય બધું પોતે ચલાવે છે ને શુભ કરે છે ન્યાય, નગર તણા સકળ પ્રાણીને આનંદ ઉર નમાય. ભીમ કે છે કે રાજા, પણ તું ગભરાતો નહીં, મને તું 12 કળશી અન્ન ખવડાવીને ખુશીથી અમને ખવડાવ, તેનો બદલો હું વાળી દઈશ. કોઈક વેળા તમારા માથે એ ગુણ તમને લાગશે. વૈરાટ રાજા કહે છે કે ભલે વાલવાજી કહીને રસોડું આપ્યું. 5 પાંડવને છઠ્ઠી સતી દ્રૌપદી છે જણા ગામમાં સમાણા છે. વૈરાટનગરમાં ખૂબ અતિ મનમાં હેત વ્યાપ્યું છે. ધર્મરાજા રાજ્યસભામાં રહે છે, કોઈ બીજું એમને ભુવન નથી. એક વખતે વૈરાટ રાજાના ઘરે એમના ધામે ભોજન કરી આવે છે. રાજ્ય બધું પોતે ચલાવે છે. સતી કુંતાનો પુત્ર રાજા ધર્મ શુભ ન્યાય કરે છે. નગરના બધા પ્રાણીને આનંદ છે, ખૂબ ઉત્સવ મનાવે છે. અર્જુનજીની શાળા ભણાવે ને ગામના છોકરા આવે, ઓતરા કુંવરી ઓતરા કુંવરને વ્યંઢળ તેડી લાવે. વૈરાટના એ પુત્ર ને પુત્રી તે પણ ભણે વિદ્યા, રાત દિવસ નિશાળમાં રહે છે ઇન્દ્રનો અર્જુન રાય.
અર્જુનજી નિશાળમાં ભણાવે છે, ગામના છોકરાને છોકરી આવે છે અને વૈરાટ રાજાનો એક કુંવર છે જેનું નામ ઓતરા કુંવર છે અને ઓતરા કુંવરી છે. એમને વેંઢળ તેડી લાવે છે વૈરાટના પુત્ર પુત્રીને. એ પણ વિદ્યા ભણે છે, રાત દિવસ નિશાળમાં રહે છે. ઇન્દ્રનો પુત્ર અર્જુન રાય, સતી કુંતાનો દીકરો. સહદેવ રાજાની ગાયો લઈને વનવગડામાં જાય, પીપળા કેરો વૃક્ષ ભલેરો ગોદી ગુફા કરી ત્યાં, તેની મય ઉતરીને બેસે સહદેવ સતી સંતાન. આખો દિવસ બેઠા બેઠા ધરે પ્રભુનું ધ્યાન. સોંજ પડે તવ ગાયો લઈને નગર વિશે જાય, ગોવાળિયા સૌ એમના વશમાં પંથીજીના ગુણ ગાય. નિકુળજી વહાણમાં ઉઠે લે મન ગમતો તો ખાર, ઉપર બેસીને બાગ બગીચે ફરી આવે લગાર. એ રીતે સહેલ કરે છે પહેર્યા ઓઢ્યાની મતી, સુદક્ષિણાની પાસે રહે છે સતી શેરંદ્રી દ્રૌપદી. સહદેવ રાજાની વૈરાટ રાજાની ગાયો લઈને વનવગડામાં ચરાવવા જાય છે. ત્યાં એક પીપળાનું ઝાડ છે, સરસ ખૂબ ભલું ઝાડ છે, એની અંદર ખોદીને ગુફા બનાવી ત્યાં એને, અને તેની માય ઉતરીને રોજ બેસે છે સહદેવ સતીનો સંતાન, સતી કુંતાનો દીકરો. આખો દિવસ બેઠા બેઠા પ્રભુનું ધ્યાન ધરે છે એ ગુફામાં. સાંજ પડે ત્યારે ગાયો લઈને નગરમાં જાય છે. ગોવાળિયા બધા એમના વશમાં છે અને બધા પંથીજીના ગુણ ગાય છે સહદેવના.
નિકુળજી વહાણામાં સવારમાં ઉઠે છે, મનગમતો ઘોડો લઈને એની ઉપર બેસીને બાગ બગીચે ફરી આવે છે થોડી વાર. અને તેવી રીતે પહેર્યા ઓઢાનું ખૂબ સુખ છે. અને વૈરાટ રાજાની રાણી સુદક્ષિણાની પાસે સતી દ્રૌપદી સૈરંદ્રી થઈને ત્યાં રહે છે. રાણીને રીતિ શીખવાડે કરવા સુંદર સેવા, ઉપદેશ કરી શ્રદ્ધા બેસાડે, સમરાવે દેવાધિ દેવા. વૃકોંદર રસોડામાં રોધવાની રીત રાખી, પહેલાના હતા ચૂલા ચૂલી તે સર્વે નાખ્યા નાખી. પહેલાના હતા ચૂલા ચૂલી તે સર્વે પૂરી નાખ્યા. મોટી મોટી બે તમાણો ખોદી લાંબી બનાવી ચારી, વચમાં છૂટી જગો રાખી થાય પોતાની પથારી. ચાર ક્ષણી સૈન્ય વૈરાટનું છે ને તેનું ખીચડું આવે, એટલે ભીમસેન લોંબી ચારી એ સળગાવી પાત્ર સડાવે. વચમાં સોડો તાણીને સુવે પણ બધે શરત રાખે, પીમરથી કાચું પાકું પરખીને પગવડે ઉતારી નાખે. 10-20 દાડે જાય વગડા મન ઝાડ ઉપાડીને લાવે, 20 દિન રંધાય એટલામાં કાષ્ટ એક જ ફેરે ઉપાડીને આવે. ભીમે રસોડામાં રાંધવાની રીત રાખી છે. પહેલાના ચૂલા ચૂલી હતા તે બધાએ પૂરી નાખ્યા. મોટી મોટી બે તમણો ખોદી લાંબી લાંબી ચારી બનાવી, વચમાં છૂટી જગા રાખી, પોતાની પથારી થાય એટલી. વૈરાટ રાજાનું ચાર ક્ષોણી સૈન્ય છે, એનું ખીચડું આવે એટલે ભીમસેન લાંબી ચારીએ સળગાવીને એની ઉપર પાત્ર કડાઈ ચડાવે, વચમાં સોડો તાણીને સુવે પણ બધે શરત રાખે, નજર રાખે. પીમરથી કાચું પાકું પરખીને પગ વડે ઉતારી નાખે છે. 10-20 દાડે વનવગડામાં જઈને ઝાડ ઉપાડી લાવે. 20 દિવસ રંધાય એટલા લાકડા એક જ ફેરે લઈને ભીમ આવે છે.
વળી રસોડામાં રાત્રિએ સુવે ને નસકોરાનો વાયુ જાય, તેથી તે સાપરાના નળિયા ઊંચા નીચા થાય. ભીમ વળી રસોડામાં રાતના સુવે છે ત્યારે નસકોરાનો વાયુ જાય છે, એનાથી છાપરાના નળિયા જે છે ઊંચા નીચા થાય છે. જાણે ટકોર ખાનું વાગ્યું ને ઘણો ભયંકર ભૂપ, વાલવાનું નામ સાંભળે કે રડતા બાળક રહે ચૂપ. એ રીતે પાંચ ભાઈને નારી રહ્યા છે સુખ રૂપે. 4 મહિને હિસાબ ગણ્યો હસ્તિનાપુરના ભૂપે. ભીમ રસોડામાં રાત્રિએ સુવે ને છાપરાના નળિયા ઊંચા નીચા થાય, જાણે ટકોરખાનું વાગ્યું, ઘણો ભયંકર દેખાય. વાલવાનું નામ સાંભળે રડતા બાળકો ચૂપ રહે છે. એવી રીતે પાંચ ભાઈ, પાંચ પાંડવને સતી દ્રૌપદી સુખરૂપે રહ્યા છે. 4 મહિને આ બાજુ હસ્તિનાપુરના રાજાએ હિસાબ ગણ્યો. વર્ષ 360 દિવસનું પૂરેપૂરું ગણ્યું રાય. પુરુષોત્તમ માસ જુદા ગણ્યાને એમ કર્યો અન્યાય. શકુની મામાને વાત કરી આપણે આળસુ રહ્યા. કુંતી નંદનને વનમાં ગયે 12 વરસ થયા. ગુપ્ત રહેવા ગમે ત્યાં ગયા હશે, કર્યું હશે ફાવે તેમ. આપણે અતિ ભૂલ ખાધી પતો લાગશે કેમ? મામો કહે ચિંતા ન ધરશો ને તું સૌનો શિર છત્ર, જ્યાં હશે ત્યાં પૃથ્વી વિશે લખો દેશે દેશ પત્ર. સહુ રાજાને એવું લખવું ને જ્યાં ત્યાં પોતાની ધરતી, વસ્તી વગડો ડુંગર દરિયો શોધ કરવી તમારે ફરતી. પાંડવની ખરી શોધ કરીને અમોને મોકલવું લખી, નહીં તો દુર્યોધન થશે ક્રોધે માટે કરજો નક્કી.
360 દિવસનું પૂરેપૂરું વર્ષ ગણ્યું, પુરુષોત્તમ માસ બીજો ગણ્યો, એમ કરીને ન્યાય કર્યો અને શકુની મામાને વાત કરી કે આપણે તો આળસુ રહ્યા. કુંતીનંદન પાંચે પાંડવોને 12 વર્ષ થયા વનમાં ગયે, ગુપ્ત રહેવા ગમે ત્યાં ગયા હશે, ફાવે તેમ કર્યું છે, આપણે અતિ ભૂલ ગાધી, હવે એમનો પતો કેવી રીતે લાગશે? મામો શકુની કહે છે કે ચિંતા ન ધરશો, તું બધાનો શિર છત્ર છે, જ્યાં હશે ત્યાં પૃથ્વી વિશે તું દેશે દેશ પત્ર લખો. બધા રાજાને એવું લખવું કે જ્યાં જ્યાં પોતાની ધરતી વસ્તી વગડો ડુંગર દરિયો ત્યાં શોધ ફરતી કરવી. પાંડવોની ખરી શોધ કરીને અમોને લખીને મોકલવો, નહીં તો દુર્યોધન ક્રોધે થશે, માટે નક્કી કરી લેજો. તેમાં જો ફેરફાર પડશે તો રાજ્ય છીનવી લઈશું, વળી તેના કુટુંબ સાથે ઘાણીએ ઘાલી દઈશું. એ રીતે પત્રો લખીને મોકલો દેશે દેશ, એટલે ખબર કાઢી લખશે સૌ નરેશ. દુર્યોધન કહે લખો ત્યારે તે વિના નહીં કામ થાય. 84 સહસ્ત્ર પત્ર લખાવ્યા મામાએ સભામાં. પછી દેશે દેશ પહોંચાડ્યા, ક્ષણ ન લાગી વાર. સૌએ પોત પોતાની હદ શોધીને લખ્યા સમાચાર. વૈરાટ નગર પત્ર આવ્યો, વંચાવ્યો કિંક ઋષિને. પૂછવા લાગ્યો વૈરાટ રાજા ગુણ ગંભીર થઈને, ઓ મહારાજા કેમ કરીશું પાંડવની ક્યો પેર? તમે તો પાંડવના ઘરના, પાંડવ નથી મારા ઘેર. તે માટે કેમ કરું મહારાજા? બોલ્યા ધર્મરાય, તને સૂજે તેવો કરતું, મને ન પૂછીશ કાંઈ. બધા રાજાને એવું લખવું કે જ્યાં જ્યાં પોતાની ધરતી વસ્તી વગડો ડુંગર દરિયો ફરતી શોધ કરવી પાંડવોની, અમને લખી મોકલવો, નહીં તો દુર્યોધન ક્રોધે થશે, માટે નક્કી કરી લેજો ને જેમાં જો ફેરફાર પડશે તો તમારું રાજ્ય છીનવી લઈશું, વળી તેના કુટુંબ સાથે ગાણીએ ઘાલીને તેલ પાડશો. તેવી રીતે પત્રો લખીને દેશે દેશ મોકલો, એટલે ખબર કાઢીને બધા નરેશ બધા રાજાઓ આપણને લખશે. દુર્યોધન કહે છે કે લખો ત્યારે, એના વગર કામ નહીં થાય. 84,000 પત્રો લખાવ્યા છે. 84,000 રાજાઓના રજવાડામાં મામાએ સભામાં પત્ર લખાવીને પછી દેશે દેશ પહોંચાડ્યા છે. બિલકુલ ક્ષણભર પણ વાર ન કરી બધાએ પોતપોતાની હદમાં શોધીને સામા સમાચાર લખ્યા છે. આ બાજુ વૈરાટનગરમાં પત્ર આવ્યો.
અને કિંક ઋષિને વંચાવ્યો ત્યારે પૂછવા લાગ્યો વૈરાટ રાજા ગુણ ગંભીર ઋષિને પૂછે છે કે ઓ મહારાજ, હવે કેમ કરશું? પાંડવોની ક્યાં ખોળ કરો, ક્યાં શોધશું પાંડવને? તમે તો પાંડવોના ઘરના, પાંડવ મારા ઘરે નથી, તે માટે કેમ કરો મહારાજ? ત્યારે ધર્મરાજ બોલ્યા છે કે તને સૂજે તેવું કર, તું મને એમાં ન પૂછીશ. વૈરાટ રાયે પત્ર લખ્યો, જાણજો છત્રપતિ, કુંતી નંદન પાંડવો તે અમારે ઘેર નથી. એ રીતે દેશ દેશાંતરના કાગળ પહોંચી ગયા. દુર્યોધન કહે, જુઓ મામા, પાંડવ તે ક્યાં રહ્યા? તને સૂજે તેવું કરતું, મને એમાં ન પૂછીશ. હું ધર્મરાજ કિંક ઋષિ બોલ્યા છે. વૈરાટ રાજાએ સામો પત્ર લખ્યો કે છત્રપતિ, તમે જાણજો, કુંતીનંદન પાંડવ અમારા ઘરે નથી. એવી રીતે દેશ દેશાંતરના કાગળ પહોંચી ગયા. દુર્યોધન કહે છે કે જુઓ મામા, પાંડવ ક્યાં રહ્યા હવે? વળતા મામો બોલ્યો, ધીરજ ધર તું રાય. વદે વલ્લભ મામે કહ્યું, કાઢું એક ઉપાય. આગળની કથા ચોથા કડવામાં કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. જય શ્રી કૃષ્ણ.